નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાણંદ સીએ અને સી.કે. પટેલ શાળાના શિક્ષકોનો વિદાય સમારંભ યોજાયો. સાણંદમાં સીએ પટેલ પ્રાથમિક શાળામાં આચાર્ય પદે બિરાજમાન એવા સંજયભાઈ મહેતા સરકારશ્રીના નિયમ મુજબ વય નિવૃત્તિના કારણે શાળામાંથી વિદાય લઈ રહ્યા છે, ત્યારે શાળાના ઇતિહાસમાં 39 વર્ષ અને 11 મહિનાની સૌથી લાંબી નોકરીની સફળ વિદ્યાર્થીઓને શિક્ષકોના હૃદયમાં એક આગવું સ્થાન બનાવ્યું હતું. પ્રભાવશાળી વ્યક્તિત્વ, હંમેશા હસતો ચહેરો, વિદ્યાર્થીઓના પ્રિય બની રહ્યા. વિદ્યાર્થીઓને શાળામાં આવતા કરવા અને ઉચ્ચ શિક્ષણ આપવા માટે પ્રેરણારૂપ બન્યા હતા. સાથે જ સી.કે. પટેલ હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા કાનજીભાઈ દેસાઈ મણિરાજ બારોટના હુલામણા નામથી ઓળખાતા, પ્રભાવી અને ગુજરાતી ભાષા વિષય પર પ્રભુત્વ ધરાવતા, સાચી વાત નિડરતાથી રજૂ કરનારા, શિસ્તના આગ્રહી, જેમણે પોતાના જીવનના 32 વર્ષ શિક્ષણને સમર્પિત કર્યા. બંને શિક્ષકોને ફુલહાર અને પુષ્પવર્ષા કરી અલગ થયા હોય એવો માહોલ સર્જાયો હતો.
હું સંજય કુમાર શાંતિલાલ મહેતા, આચાર્ય, સીએ પટેલ પ્રાઇમરી સ્કૂલ, 39 વર્ષ અને 11 મહિના આ સ્કૂલમાં સેવા આપી આજે નિવૃત્ત થઈ રહ્યો છું. હર્ષની લાગણી અનુભવું છું અને સાથે સાથે પરિવારથી વિખૂટા પડવાનો દુઃખ પણ છે. આટલા વર્ષ જે સેવા કરી અને હવે પછી નિવૃત્ત.